જય માતાજી દોસ્તો, સિનેમા સાહિત્ય યુટ્યુબ ચેનલ ઉપર તમારું સ્વાગત છે. આખો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં મારી નમ્ર વિનંતી છે કે સિનેમા સાહિત્ય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ લોકો સુધી પહોંચાડજો. જે લોકો ગુજરાતી ફિલ્મો જુએ છે, સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને ચાહે છે, તેમને આ વિડીયો પહોંચાડજો અને સિનેમા સાહિત્ય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અત્યારે આપણે આવ્યા છીએ હાલોલ પાસે આવેલા લકી ફિલ્મ સ્ટુડિયોમાં, જ્યાં વિક્રમ ઠાકોરની હાલ ભેરું ગામડે ફિલ્મનું શૂટિંગ ચાલી રહ્યું છે. અને આપણે આવ્યા છીએ ત્યારે આ ફિલ્મનો પહેલો દિવસ એટલે કે મુહૂર્ત શોટ હતો. તમને જાણીને આનંદ થશે કે વિક્રમ ઠાકોરની એકવાર પિયુને મળવા આવજે ફિલ્મનું શૂટિંગ પણ અહીં જ થયું હતું, જેમાં વિક્રમ ઠાકોર અને મમતા સોની હતા. તો ચાલો આપણે જઈએ હાલોલ પાસે આવેલા લકી ફિલ્મ સ્ટુડિયોમાં. આ લકી ફિલ્મ સ્ટુડિયોનો એન્ટ્રી ગેટ છે અને તેની અંદર પ્રવેશતા જ આપણને સરસ મજાના વૃક્ષો દેખાય છે. આ બધે રહેવાના મકાનો છે, જ્યાં Naresh Kanodia, હિતેન કુમાર, રોમા માણેક, Snehlataથી કરીને વિક્રમ ઠાકોર, મમતા સોની અને શ્વેતા સેન સુધીના કલાકારો અહીં રહે છે. જીતુભાઈ પંડ્યા, ગુરુભાઈ પટેલ અહીં બધે રોકાય છે. ગુજરાતી ફિલ્મના દિગ્ગજ બેતાજ બાદશાહો કહેવાય તે લોકો અહીં રહે છે. લકી ફિલ્મ સ્ટુડિયોમાં આગળ જતાં અહીં મોટો હોલ આવે છે, જ્યાં ફિલ્મના જુદા જુદા સેટ લાગે છે. તેની અંદર આપણે પછી જઈશું, પણ તે પહેલાં આપણે હાલ ભેરું ગામડે ફિલ્મનો સેટનો માહોલ જોઈએ. અહીં વિક્રમ ઠાકોર બેઠા છે. તેઓ હળવાશથી તેમના મિત્રો સાથે ચર્ચા કરી રહ્યા છે. સ્ટુડિયોના હોલની અંદર પ્રવેશીએ એ પહેલાં આપણે તેની બાજુમાં આવેલી બિલ્ડિંગ જોઈએ. આ બહુ જૂની થઈ ચૂકી છે, કેમ કે હાલોલ પાસે આવેલો આ લકી ફિલ્મ સ્ટુડિયો ખૂબ જ જૂનો છે, પરંતુ આ મકાનો નવા છે. અહીં સ્ટુડિયોની ઓફિસ પણ છે અને અહીં જ Naresh Kanodia, Snehlata સહિતના સુપરસ્ટાર, આપણા ખૂબ જ દિગ્ગજ જાણીતા અભિનેતા અભિનેત્રીઓ અહીં આવી ચૂક્યા છે. તેઓ અહીં રહેતા એમ જ સમજો, જ્યારે ફિલ્મનું શૂટિંગ ચાલતું હોય ત્યારે. અમે ગયા ત્યારે ખૂબ જ સરસ વાતાવરણ હતું.
આ પગથિયાથી ચડીને ઉપર જવાય. આ સીડી છે ઉપર જવાની બીજા માળે. આ મંડપ બાંધેલો છે વિક્રમ ઠાકોરની ફિલ્મ માટેનો. આ છે લકી ફિલ્મ સ્ટુડિયોનો પ્રવેશ દ્વાર, જે હોલ છે, જ્યાં દેશરે જોયા દાદા પરદેશ જોયા ફિલ્મ, ગોવિંદભાઈ પટેલની, હિતેન કુમાર રોમા માણેકની ફિલ્મનું શૂટિંગ થયું હતું. આ છે તેના અંદરનો ભાગ. અહીં ગણેશ ભગવાનની મૂર્તિ રાખેલી છે, કેમ કે વિક્રમ ઠાકોરની ફિલ્મનો મુહૂર્ત શોટ હતો. પરંતુ આ જગ્યાએ ઘણી બધી ગુજરાતી ફિલ્મોનું શૂટિંગ થયું છે, જ્યાં પરિવાર બતાવે, જ્યાં મમ્મી પપ્પા, દાદા દાદી, નાના નાની, કાકા કાકી બધે બેઠા હોય તે જગ્યા આ. તમે તેના સાધન સરંજામ જોઈ શકો છો ફિલ્મના. અને આ લકી ફિલ્મ સ્ટુડિયોનો મોટો હોલ છે, જ્યાં દિવસ અને રાત્રે શૂટિંગ થતા રહે છે. તો મિત્રો, આ હતો લકી સ્ટુડિયોનો વિડીયો અને તમે આખો વિડીયો જોયો છે એ બદલ ખૂબ ખૂબ આભાર. અને આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. Thank you.